બોટાદ જિલ્લાના ગઢડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા શરૂ થયેલા પવિત્ર શ્રાવણ માસને લઈને માંસ મટન નહીં વેચવા માટે અપીલ કરી હતી. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો ગઢડા શહેરના ખાટકી સમાજના આગેવાનોને અપીલ કરી હતી. હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો હોય ત્યારે માંસ મટન વહેંચે નહીં તેવી અપીલને પગલે ખાટકી સમાજ દ્વારા ખાતરી પણ અપાઈ હતી.
આગળ પાછળનું વિડીયો પૂરું કરી નાખ્યું આજનો દિવસ.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજે હિન્દુ સમાજનો પવિત્ર તહેવાર એટલે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ પ્રારંભના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાટકીવાસમાં આવી અને ખાટકીવાસના આગેવાનો અને સામાજિક આગેવાનોની સાથે ચર્ચા કરતા આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માંસ મટનનું વેચાણ બંધ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત છે એ ખાટકી સમાજ દ્વારા માન્ય અને ગ્રાહ્ય રાખી અને એ આ એક મહિનો છે એ માંસ મટનની દુકાનો સદંતર બંધ રાખશે તેવી બાંહેધરી આપવામાં આવી.
મારો પરિચય હાજીભાઈ જમાલભાઈ ખાટકી. કહેવામાં આવ્યું કે આજે તમારા વિશ્વ પરિષદ હિન્દુ સમાજના માણસો આવ્યા હતા. એ લોકો એમ કીધું કે એક મહિનો તમે માંસ મચ્છીનું વેચાણ બંધ રાખો અને ગઢડા શહેરમાં બધા સમાજ સાથે રહ્યો એટલે બધું સારું કહેવાય એમ.
તો તમારું શું કહેવાનું થાય?
અમે એમને સમર્થન આપ્યું, અમે એક મહિનો માંસ મચ્છીનું વેચાણ બંધ રાખશું.